સાંતલપુર તાલુકામાં 20 ઇંચ વરસાદે તબાહી, અનેક ગામોમાં પાણીમાં ગરકાવ, માર્ગો તૂટ્યા, 27 લોકો અગાશીમાં ફસાયા, એનડીઆરએફ અને તંત્રની રેસ્ક્યુ કામગીરી તેજ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા 3 દિવસથી વરસેલા અવિરત અને અનારાધાર વરસાદે ભારે તબાહી મચાવી દીધી છે. તાલુકામાં કુલ 20 ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર વિસ્તાર પાણીથી ઘેરાઈ ગયો છે. ચોરાડ વિસ્તારના મઢુત્રા, બકુત્રા, વૌવા, રણમલપુરા અને બાબરા જેવા ગામોમાં વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. સાંતલપુર વારાહી વિસ્તારના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ થઈ ગયો છે. નેશનલ હાઈવે નંબર 27 ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. વારાહીથી ગઢા અને કોરડાથી ગઢા જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જતા ગઢા ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. એ જ રીતે કલ્યાણપુરાથી બકુતરા જતો મુખ્ય માર્ગ તૂટી જતા ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. ગામોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. મઢુતરા ગામમાં પાણી ભરાવાથી અનેક મકાનો ધરાશયી થઈ ગયા છે. 56 ટેકરી વિસ્તારમાં પણ 8થી 10 પરિવારો ફસાઈ ગયા હતા, જેને વારાહી મામલતદાર, સાંતલપુર પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનોની મદદથી 50 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સૌથી ગંભીર પરિસ્થિતિ વૌવા ગામે સર્જાઈ છે. અહીં આખું ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને ગામના નીચાણવાળા વિસ્તારમાં 8થી 10 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. એક મકાનની અગાસીમાં 27 લોકો વહેલી સવારથી ફસાયેલા રહ્યા હતા. ભારે પાણી ભરાવાને કારણે એનડીઆરએફની ટીમ પણ સીધા ગામ સુધી પહોંચી શકી ન હતી. પાટણ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ પરિસ્થિતિની સમીક્ષા કરવા ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ વૌવા સુધી પહોંચી શક્યા ન હતા. ફસાયેલા લોકોને બચાવવા તંત્ર દ્વારા તાત્કાલિક બોટ મંગાવવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. બોટ દ્વારા તમામ લોકોને સલામત રીતે બહાર કાઢવાની કામગીરી ચાલુ છે. જો પાણીની પરિસ્થિતિને કારણે બોટથી રેસ્ક્યુ થઈ શક્ય નહીં બને તો હેલિકોપ્ટર દ્વારા લોકોને બહાર કાઢવા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી ભરાવાને કારણે પરિસ્થિતિ હજુ પણ ગંભીર છે. અનેક ગામો સંપર્ક વિહોણા છે, રસ્તાઓ તૂટી ગયા છે અને લોકો રોજિંદા જીવનની જરૂરિયાતોથી વંચિત થઈ ગયા છે. જિલ્લા તંત્ર, પોલીસ વિભાગ અને એનડીઆરએફની ટીમો સતત દેખરેખ રાખી રહી છે અને રાહત બચાવની કામગીરી તેજ ગતિએ આગળ ધપાવી રહી છે. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, સાંતલપુર, પાટણ.